હાલો દોસ્તો, કરો Raj Studio follow, like અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ. ખાસ મિત્રો, તમને રિક્વેસ્ટ છે કે મારી યુટ્યુબને તમે સબસ્ક્રાઈબ કરો. જો તમે જોવો છો ને મજા આવતી હોય તો 100% સબસ્ક્રાઈબ કરો, મને ખુશી થશે. અને ફેસબુક પણ ફોલો કરો, જેથી તમને મને તમારો સપોર્ટ મળી રહેશે. બીજું, અમારું નવું સોપાન કટક બટક, કે જ્યાં vada pav, dabeli, sandwich, pizza, garlic bread, burger આવું પણ અમે રાખીએ છીએ. તો એનો પણ ટેસ્ટનો લાભ લ્યો. અને આપને એક વડિયાના નવા વેપારી કે જેઓએ ખેડૂતને લગતી વસ્તુ, પંપ છે, પંપના ફુવારા છે, સ્પ્રેને લગતી તમામ વસ્તુ, ફોર વ્હીલના કાર્બેટર છે, ઘણી વસ્તુ રિપેરિંગનું ચાલુ કર્યું છે, નવું વેચવાનું ચાલુ કર્યું છે. તો એને મળીએ અને એમની પાસેથી માહિતી લઈએ કે શું હાલ જો આવી બધી વસ્તુ રાખે છે ખેડૂતના માટે, ફુવારા, બેલ્ટ છે. જોડાવતા રહ્યો ને ભાઈ. શું નામ તમારું?
ઇરશાદભાઈ.
ઇરશાદભાઈ, આ વડિયામાં તમે કઈ જગ્યાએ શોપ કરી છે?
આપણે ઇન્ડિયન બેંકની સામે.
એસ્ટોન પાનની બાજુમાં, હે ને?
એસ્ટોન પાનની.
શું શું નવું તમે વેચો છો?
દવાના નવા પંપ છે, બેટરી છે.
આ પંપ જ વેચો છો?
પંપ રિપેરિંગ કરી છે.
હા, પછી?
પછી ગેસના ચૂલા છે, કુકર છે.
હાજી.
પછી રેડિએટર છે, રેડિએટર સર્વિસ કરી છે.
હમ હમ
ટ્રેક્ટરના રેડિએટર, ગાડીના રેડિએટર, બધા ફોર વ્હીલના રેડિએટર.
એ અહીંયા કરો છો એમ ને?
હા, અહીંયા જ બેઠા છે.
હજી તમે શરૂઆત જ કરી છે?
હા, શરૂઆત. મારું ગામ બગસરા, બગસરા દુકાન.
બીજું, આ દવા છાંટવાના પંપનું શું શું કરો?
દવા છાંટવાના પંપનું તમામ વસ્તુ, તમામ બેટરી, બધું રિપેરિંગ બધું કર્યું. નવી બેટરી નાખી દઈ.
ફુવારા બગડી ગયા તો એ રિપેર કરી દો, કચરો બચરો સાફ કરી દો.
બધું રેણ કામ કરી આપશે.
ઓલું વેલ્ડિંગ કામ?
હા, રેણ કામ બધું કરી આપશે.
આ લેમ્પ ને એવું પડ્યું છે?
લેમ્પ છે, પંપના લેમ્પ છે. પંપમાં લેમ્પ થાય છે, બેટરીમાં ભરાવે ને સોકેટમાં.
સમજાઈ ગયું. સરસ સરસ. કરો અમારા ગામમાં તમે નવો ધંધો અને લોકોની લોકચાહના મેળવો. ફરી વખત તમારું સરનામું કહી દો.
ઇન્ડિયન બેંકની સામે.
અને તમારો ફોન નંબર એ કહી દો.
9428843597.
સારું, અમારે છે ને તાલુકા મથકમાંથી કોઈને તમારે અહીંયા આવવું હોય તો તમે છો કે નહીં એ એને ખબર પડી જાય અને ગ્રાહક આવી શકે.
ભલે ભલે.
ભલે ભલે મિત્રો, કરો Raj Studio follow, like.